શોપ તો જબરી આખી કરી છે. કેટલા સ્ક્વેર ફૂટમાં હે?
સોળસો.
ઓહો હો, સોળસો સ્ક્વેર ફૂટમાં All In One Solution એમ ને?
એવી રેન્જના જોઈએ એવી રેન્જના જીન્સ મળી જાય.
હા હા,
છસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા સુધી.
બરાબર.
મોરા કતર વાળી ઢીંગલી હોય ને એ એમ કહે કે મારે બસો દેવા, બસો પીસના પંદરસો સોળસો રૂપિયાનું પીસ આપણે તેરસો પચાસમાં ત્રીસ ટકા,
હા હા, બરાબર. હા, આમાં કહેતા નહીં કે આ સસ્તું થાય.
અઢારસો પચાસની એમઆરપી છે એમાં ચાલીસ ટકા લેશે.
બાળક માટે, એના મમ્મી માટે, એના પપ્પા માટે ફૂલ ફેમિલી સોલ્યુશન સાથે પચાસથી સાઠ ટકા ડિસ્કાઉન્ટમાં મહાસેલ આવી ગયો છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણે મહેન્દ્રનગર ચોકડી, ત્યાંથી તમે ઘૂટુ બાજુ થોડાક આગળ આવો એટલે ઓલો સીએનજી ગેસ પંપ નથી, એની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે ભગવતી ચેમ્બર. ભગવતી ચેમ્બરના ગ્રાઉન્ડ ફ્લોરમાં NIYU FAMILY SHOP આવેલી છે કે જેની અંદર અત્યારે હાલ મહાસેલ ચાલી રહ્યો છે. એ વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે આપણી સાથે ઓનર જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે તમારું, તમારું નામ કહેજો.
રોહિત અમૃતિયા.
ઓકે, આપણે વાતચીત પણ કરતા જઈને આગળ બધું બતાવતા જઈ. આપણે અહીંયા ફેમિલી શોપ એટલે બધા માટે બધું જડી જાય.
હા, બધા માટે,
ભાઈઓ માટે આપણી પાસે આ બાજુ છે, તો આ કયો ડિપાર્ટમેન્ટ છે તમારો?
ભાઈઓ માટે આપણે બધા જીન્સ મળી જાય.
ઓકે,
એવી રેન્જના જોઈએ એવી રેન્જના જીન્સ મળી જાય.
હા હા,
છસો રૂપિયાથી લઈને બારસો રૂપિયા સુધી.
બરાબર.
એમાં આપણે અત્યારે ડિસ્કાઉન્ટ કરેલું છે વીસથી લઈને સાઠ ટકા સુધી,
કેટલું? એ લ્યો, ફાયદામાં જ ફાયદામાં. કમર બધી મળી જાય ને?
અઠ્યાવીસથી લઈને છત્રીસ સુધી.
આ જીન્સમાં ને એમાં કેટલીક બ્રાન્ડો આપણી પાસે છે?
જીન્સમાં આપણી પાસે ફર્સ્ટ કોપીમાં હશે, અલગ અલગ સાત બ્રાન્ડનું છે.
આ બાજુ મહિલાઓના બધું લાગે ડિપાર્ટમેન્ટ એમ?
મહિલાઓમાં આપણે નાઇટ ડ્રેસ, આ અત્યારે ગામમાં નાઇટ ડ્રેસ લેવા જાઓ એટલે આઠસોથી નવસો રૂપિયાનો, આપણે ઓનલી છસોમાં, ફૂલ કપડામાં ગેરંટી, વોશ પછી.
હા, ઓહો, જો તમે, વાહ.
વસ્તુ તમે ગામમાં લેવા જાઓ એટલે નવસોથી હજાર રૂપિયા સિવાય નો, આપણે ખાલી પાંચસો પચાસ.
હા, ડિસ્કાઉન્ટ. એ અહીંયા તો વચ્ચે આખું બધું ખીતીમાં ટીંગાડ્યું, અહીંયા બધું લાગે કા?
હા,
આ બધું નાના છોકરાઓનું એન મમ્મીનું ને એનું મિક્સમાં.
આ વચ્ચેના અત્યારે ટ્રેન્ડ માલે કોટ છે, આમાંય તમને દસથી પંદર કલર મળી જાય. તો હવે ઠંડી આવશે, મચ્છરનો ત્રાસ આવશે.
હા,
ફૂલ સ્લીવમાં નવો સ્ટોક આવી ગયો, નવા સ્ટોકમાં પાછો સેલ.
એમ?
હા, એ આપણી હા, આમાં ત્રીસ ટકા.
આમાં શું ડિસ્કાઉન્ટ હાલે? આ બાજુ વેરાયટીમાં કપડા બહેનોના લાગે, ઢીંગલીઓના.
આપણે આ ઢીંગલિયું, ઢીંગલિયુંનો આવે મોરા કતર.
હા
મોરા કતર વાળી ઢીંગલિયું હોય ને એ એમ કહે કે મારે બસો દેવા, બસો પીસના.
હા,
આ બસોથી બસો પચાસમાં.
વાહ રે વાહ. આવો, જોવો અને પછી લઈ જવાનો જ ભાવ.
મોરબીમાં સારી દુકાન, મોટી દુકાનમાં જાઓ એટલે પંદરસો સોળસો રૂપિયાનું પીસ, આપણે તેરસો પચાસમાં ત્રીસ ટકા.
હા હા, બરાબર.
ઢીંગલીઓ માટે તો સ્પેશિયલ આ વ્રત આવે છે ને, ઢીંગલીઓને રાજી જ કરી દેવી.
બધી.
ઢીંગલીઓને રાજી કરી તો હારે એના ભાઈને રાજી કરવા.
હા,
એમાંય આપણે આ ત્રીસ ટકા. સાડા ત્રણસો રૂપિયાનું છે, ત્રીસ ટકા લેસ.
એમ
ચાર વરા મહેન્દ્રનગર વાળાએ ખૂબ સપોર્ટ આપ્યો. ચાર વર્ષ આપણા પૂરા થાય એટલે છે.
રેડી કહેવાય. લ્યો, જો આ બાજુ છોકરાઓના કપડાઓનું કલેક્શન તમે જુઓ, વાહ. આ આમાં કહેતા નહીં કે આ સસ્તું થાય.
અઢારસો પચાસની એમઆરપી છે, એમાં ચાલીસ ટકા લેસ.
આ બાજુ તમે જુઓ, શર્ટની અંદર ઘણી બધી વેરાયટી, ઘણું બધું કલેક્શન. આમાં ડબલ એક્સેલ ક્યાં લગીન મળી જાય?
આમાં આપણે એમથી લઈને ડબલ એક્સલ સુધી વીસથી ચાલીસ ટકા સુધી.
એમ ને
આ ખાલી આપણે બસો રૂપિયા.
તેતલ એમ
હા, ખાલી શર્ટ બસો. ટી શર્ટ ગામમાં લેવા જાઓ નવસો રૂપિયા અત્યારે ભાવ હાલે કોપી, આપણે છસો પચાસ. જોકીમાં સ્પેશિયલ દસ ટકા.
એમ વાસ્તવમાં ફેમિલી ડિસ્કાઉન્ટ સાથેનું આ શોપ છે એવું આપણે કહી શકાય.
હા,
અને આનો લાભ ટૂંકા ટાઈમ માટે, આપણે કેટલા ટાઈમ માટે આ બધું ડિસ્કાઉન્ટ ને મહાસેલ બધું હાલવાનું છે એમ ને?
વીસ દિવસ
બીજું કઈ વિશેષ જતા જતા કહેવા માંગતા હોય તો?
એક વખત જરૂર મુલાકાત લ્યો.
આપ આવશો, જોશો તો કંઈક તમે ચોક્કસ લઈ જશો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.